I am desi, desi gamdiyo.
હાલો ભાઈ, મારો ડબ્બો.
એટલે આપણું ખાનું બલન.
અને જો કોઈ પત્તા ના પલાટવા દેતા, બરોબર ભાઈ? લો હાલો ભાઈ.
આ પૈસા તું લઈ લે, તારો ક્યાં આવે છે?
બલન છે મારું.
આનું આવે.
પૈસા લો ભાઈ, પત્તા ના પલાટવા દેતા.
હાલે બલન કર હાલ. એ બલન કરે લે તારું, તારા બલન કર.
કેટલાનું?
જે કરવું હોય
લે લ્યો.
આ મારી દાવો ભાઈ. અલે લે, દા તો જો.
બંધ કરવી ને.
મેં બંધ કરી દઉં.
આનું બગું દેખાય જીવતો નહીં આવે.
લે ભાઈ, હાલો મારી ભાવો.
હાલ તારા એને આવવાનું.
લે આપણે હોવાનું બલન હાલો.
જો આ ફોન ઉપર
લે.
લે ભાઈ 50 વધારે.
હવે મારા 1000 રૂપિયા છે હો અંદર.
એ હોનું બલન છે ને, લો 200 આયા.
હાથ તો કર લે.
ભાઈ ભાઈ
મારા આવવાનું રહેજે આવો. લે, ત્રણ પત્તા લઈ લેવા દે મને લાગે રે.
હવે આયા.
લે, આપણે પડી જ ગયા.
આ મેલ દે મય.
ભાઈ આપણે જ્યાં.
લે હાલો, આપણે કેટલા 200 આયા?
હા,
જો 4 આયા હાલો.
પડી ગયા.
લો બીજા 500 આયા.
જો ડાયરેક્ટ 500 ખોલો.
શું છે?
7 8 9.
એકો બાછાડી.
અલે
પાછા પાછા પાછા.
લઈ લો ભાઈ, ભેગા કરી લો.
હાલો, એટલે 500 500 ની કટ્ટી કરો. હમણે સાહેબ આવશે, ડબ્બામાં પૂરીને બધાને લઈ જશે.
લે આપણે
લે
હાલો હાલો
500 હાલો.
લે, હાલો વાંધો.
લે હાલો 500.
હાલો, લો લો, 500 આપડા. જોજો પત્તા ના પડ્યો. હા લ્યો ભાઈ.
કચ્છી પણ આમ કરી નાખો ને આમ.
હવે હિમ સીધી જ પાડ દે.
આપણે જીત્યું
ભાઈ પતી ગયું પણ આટલું જ હોય.
લે હું પાક્યો, હું પાક્યો.
આપણે જીતે હાલો. લે હાલો.
હું પાકે ચા પાકે તું
હમણાં બધું.
મારા હરિયા રાણી હવાની આ પડી છે, 10,000 રૂપિયા હારી ગયો. લે જે.
લે આપણે 200, અલ્યા 200 આયા.
લે લે, આપણે જે.
જો આપણે ઉપર જોઈ
હાલો તમારું એક 200 આવ્યો.
જે આપણે તે.
ગયા ભાઈ અમે
ત્રણ તગા.
પાકે જ છે.
હા હાલો ભાઈ, હું આવ્યો.
લો બીજા 200 આવ્યો.
લે હું 200 આવ્યો. હાલ
લો એક બીજા 200.
લે, હું 200 આવ્યો.
લો આ બધાય નાખ દીધા. આવ્યો.
લો આપણે નાખવાના, ખોલ નાખો. ત્રણ બાદશાહ.
બાદશાહ બાદશાહ ના હાલે, ત્રણ એકા છે.
તારો બાપો એક તો ચોકું છે.
આ તો હાલું બધું નાખી દીધું, મને તો એવું ત્રણ એકા છે.
હાલો હું આવ્યો.
લે જે.
અલે ત્રીજું પત્તું જ ખોલ, લાવ હું ખોલું.
લે તું કર.
આવી કે નહીં.
આઈ. મને ખબર હોય, મારી જિંદગી કોઈ દી રાણી ના હાઈ ની આ આવવાની.
એ મારા હૈયાનો હાર હું તો.
લો બેક.
અલે તું તો આવતો નહીં, બને નહીં કરતો, ઘરે જતો રહે કરતા રમે કરતા.
બાતની ના થઈ રહ્યું છે ને.
એટલે જ્યાં થાય કરી લેજે, જવા દે હાલ. આવતો નહીં હવે.
આવતો રે પાછો. મને તો માર તો હવે તો ખંચી ગયું.
હાલો એ આવવાનું રાઠોડ તારે.
હાલો, હું આવ્યો છું.
કેટલા નાખો?
100 રૂપિયા અંદર જ પડ્યા.
હું પેક. હાલો ભાઈ, લઈ જાઓ તમારું છે.
લઈ જા.
એટલે આપણે 3-4 દિવસે ગામમાં આંટો મારીશ, બરાબર? એકે બોર્ડ હાવું જડતું નહીં. અને મેં 3-4 જણને પૂછ્યું, હારા કંઈ કહેતા નહીં, ગોળ ગોળ ગુમા એવું કે ગામમાં રમાતા નહીં પત્તા.
સાચી વાત છે સાહેબ.
શું છે બધું? પણ આ બધું અહીંયા આગળ
આપણે એકાદી જણા હજુ આપણે પૂછ્યું, એકાદી તો એવું મળશે ને આપણે.
કોક તો મળશે. હાલ આપણે જઈએ આમ.
સાહેબ, આપણે પાણી પડે એમને જઈને તો મેર આવશે.
એટલે પાણી પડીને જવું જ પડશે ને. તમે કહો જો આપણે પાણી પડશું તો કોક આપણને મળશે. આ તો કઈ ગામનું નક્કી નહીં, પાણીમાં જુગાર રમે. આ તો જુગાર રમનારા છે, હંતાવા માટે ગમે ત્યાં રમે, પાણીમાં રમે.
જુગારિયા તો ગમે ત્યારે રમતા હોય, આપણે જવી.
આપણે જોયું જ ખરા આપણે.
હાલો સાહેબ, આમ આગળ આંટો મારતા આવીએ. આગળ જવી ને તો એકાદી બે જણા આપણને મળ્યા હોય ને તો આપણને ખબર પડે કે ક્યાં બોર્ડ.
હા, પાણી પલ્લેલો છે એટલે આપણને ખબર તો પડી જ જશે કોણ રમનારું છે.
હા, આપણને ખબર પડશે કે ભાઈ રમતો છે.
હાલો આગળ જવે જ ખરા, જોયું જ ખરા કોણ છે. એટલે ભાઈ પલ્લેરો છે, પાકો રમવા જ ગયો હશે ને, પૂછતો ખરો તું.
હું તો વાડીએ જઈને આવ્યો, મારી હા, મારી વાડી અહીંયા આગળ.
આમ ચા તારે વાડી આવી? પણ અહીંયા ચા વાડી હોય? તું રમવા જ ગયેલો.
સાચું બોલ,
સાચું કહી
હા સાહેબ, જો
સાચું બોલ.
દે, સાચું કહી દે, કહી દે.
હા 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 સાહેબ, સાચું કહી દો સાહેબ, જો સાહેબ સાચું કહી દો.
બોલ બોલ. હા બોલ.
જો તું જો તો ખરો રમવા
હા
હા
મને પણ એ હું તમને બતાવું, એ જગ્યા આમ છે, તમારે મને કઈ નહીં કરવાનું.
હા,
હા, તમ તો તારામાં 200
200 રૂપિયા વાપરવા આપવાના.
સાચી જગ્યામાં છે ને તો 200 આપશું તને.
સાચી જગ્યા છે, ખોટી જગ્યા પછી તને પકડીને લઈ જઈશું.
હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
જેલમાં તને કોને બે દંડા વધારે મરાય
હાલો હાલો હાલો.
તો જગ્યા તમને ખાલી બતાવી દે.
તો હું સાહેબ ત્યાં નહીં આવું, હું ત્યાં નહીં આવું, હું અહીંયા નહીં,
એના અહીંયા. હા હા, તમે ના આવતા મારા
જો પણ જગ્યા જ બતાવી, પણ આગે છે આ જગ્યા એવી તારે મને.
વાંધો નહીં, હાલો.
સાહેબ, હું દાદા કોને કરીને આવી જશે પાછો.
હા, ધ્યાન રાખતું. પણ હવે ભાઈ તું ઓલા જગ્યા જ બતાવી દે,
આમ રે ઉલ્લી ઉલ્લા રે એ બાજુ જ જજો.
પણ તું તો જોડે આય.
ના સાહેબ, હું નહીં આવું, મારે પછી ચક્કર થઈ જાય.
પણ તને કશું કરશે, અમે બે સીધો કે.
તો અમે બે છીએ તમે તું પાસે તો આય.
ના ના સાહેબ, હું ના આવું છું, પછી એમને ગદ્દારી કરી.
હા, તમે નામ કહી દે, નામ કહી દે, નામ કહી દે.
નામ તો હશે ને.
એક રાઠોડ છે, એક અંશુ છે, ગગો અને ચૈલો.
હા,
માર નામ ના દે તો હું જાઉં છું.
અને તું ક્યાં જાય?
હું હવે મારા ઘરે ભૂખ લાગી, ખાવા.
તું તારું ઘરનું નામ દેજે એટલે આપણે ફોટો પર પકડતા ભાઈ આને તો.
હા હા, સાચી વાત.
મારું ઘર આમ આવે આગળ.
હા, જો ખોટું હશે તું જો જેને ગાડી સીધા ઘરે આવશે.
વાંધો નહીં સાહેબ, 200 રૂપિયા વાપરવા આપો.
200 પછી પકડું, પછી ભાઈ એડવાન્સમાં કઈ ના આવે.
જેના પકડી પછી તને 300 આપશું.
હા, પણ જવે જ ખરા, આમ કોણ છે?
એટલે હાળો ઓલો મહિલો જે છે કોઈને કહેશે નહીં ને પોલીસ પોલીસ.
હોય લે, હું હમણાં આવ્યો તો ને હારું કોક દેખાતું જ ખરું એવું. આવશે નહીં તો.
જોવો જ ખરા હાળે કોક જોવો જ ખરા.
પણ મને તો એવું લાગે બસનો ડ્રાઈવર એવું લાગ્યું મને તો. એવું?
ડબ્બામાં ના પૂરી દે પછી બધાય.
તો લઈ જા, લઈ જા, હાલો આપણે રમણ ચાલુ રાખો, હાલો.
હાલો હાલો, ટપાલી ના આવો.
એ તો ખબર નહીં, કોક હતું ખરું.
અને હું પડી ગયો.
પડી જાય મૂકો, હાલો. હાલે કરાવવાનું આય.
તારાનો
હું આવ્યો, હાલો ને 100 રૂપિયા.
હાલે.
200.
હલે ભીગદાન આય.
500 આયો.
આવ્યો તો આપણે જ્યાં લ્યો.
જો આપણે ગયા.
તો આપણે ગયા.
લાવો હાલો આપણું તો બકડું.
લઈ જાઓ તાર ટપકડું લઈ જાઓ.
ગામમાં બધાને પકડી જાય, આપણને પકડે જ નહીં, કારણ કે આપણે જો નથી પાણી ઠંડો પવન આવે ને એ મજા મજા.
એ બાકી મજા મજા છે.
અરે આવો આવો તમે આવો.
મજા મજા છે ભાઈ. આપણે 200 આયા.
આપણે પડી જ ગયા.
આપણે આયા, હાલો. એક તો છે આવું પડશે ને.
હાલો હાલો
આપણે જાય હવે.
આપણે
200 આપણે ઉપર આયા.
આપણે જે હાલો લઈ જાઓ,
આવો હાલો 200 બીજા આયો.
બીજા 200 આવે તો કાકા છેલ્લે લઈ જા જા તો માર નહીં કોલ કરાવે.
લઈ જાઓ તો તમે જીનવાન લઈ જાઓ.
લાવો તા બીજું કુંડાળો આયો.
તા સામે રમતા હોય ને એવું મને લાગે છે.
હા સાહેબ,
તો આપણે હું તને શું કહું છું, હુતા હુતા જઈએ પાણીમાં, ઊભા ઊભા જઈએ ને તો આપણને જોઈ જાય. હુતા હુતા જઈએ તો આપણે દેખાશું નહીં પાણીમાં.
વાંધો નહીં સાહેબ, હું આમ ફરીને જાઉં, તમે અહીંયા થઈને જાઓ તો એ બે ખબર ના પડે એમ.
બસ તું આમથી જઈ આ છે ને હું અહીં સીધો સીધો જો અને હુઈને જજે, બરાબર?
હા હા.
હાલ.
ઘર ભેગું થાને ભાઈ.
સારું સામે જો કોઈક સાહેબ હોય એવું લાગે છે.
સાહેબ નથી, ઓલો બસ નો ડ્રાઈવર છે એ તો.
આપણે ચાલુ રાખો ને, એ તો રમવા આવતા કદાચ, રમવા આવતા.
જે હોય આપણને શું વાંધો?
હાલો ચાલુ કરો રાખો.
હાલો એ વિશુભા તમારા
આપણે લે હાલો 200 આયા.
આપણે આયા બસ.
બસ તો આપણે
આપણે પડી જ ગયા.
500 આયા આપણે. નાખો હાલો.
આપણે
તમે આવો ભાઈ.
હાલો
આવો આવો હાલો
હાલો ફટા ઉતાવળ રાખો, ઉતાવળ રાખો તમે.
500 આયા 500
1000 આયા.
હાલો
લે જાય ખોલી નાખ બે.
શું છે? બે.
હાલો લઈ જાઓ.
એટલે ડ્રાઈવર હાલો રમવાનું હોય આવી છે, હાલો રમવાનું.
ડ્રાઈવર કોણ? સાહેબ તું સાહેબ હાલે ઊભો થા.
એ રેજો રેજો.
અરે આઈ જા રે તું.
એ સાહેબ સાહેબ
તું કેમ
સાહેબ.
પકડ.
છે વાહ.